ભક્તો, જે સ્ત્રી ભોજન બનાવ્યા પછી ગેસનો ચૂલો ધોઈ નાખે છે તે કાન ખોલીને સાંભળી લે, ક્યાંક તમારી આ નાની ભૂલ તમારા ઘરમાં કોઈના પ્રાણ ના છીનવી લે. મિત્રો જુઓ, ઘણા ઘરોમાં આવું જોવા મળે છે કે જ્યારે કિચનમાં સ્ત્રીઓ ભોજન બનાવે છે તો ભોજન બનાવ્યા તરત જ તે ગેસનો ચૂલો ધોવા લાગે છે. પરંતુ શાસ્ત્રો અનુસાર આ સાચું છે કે ખોટું? આજના આ પ્રવચનમાં આપણે આ જ વાતની ચર્ચા કરીશું. મિત્રો જુઓ, શાસ્ત્રોમાં તો એમ પણ લખેલું છે કે દરેક ઘરના વ્યક્તિનો ચૂલો તેની સાથે કંઈક કહે છે. હા, આજના આ પ્રવચનમાં જે વિશેષ માહિતી આપણે તમને આપવાના છીએ તે માહિતી ગરુડ પુરાણના આધારે હશે. અને મિત્રો, આપણા હિન્દુ સનાતન ધર્મમાં કહેવાયું છે કે ગરુડ પુરાણનો ગ્રંથ સામાન્ય ગ્રંથ નથી. આ પુરાણમાં આપણા જીવન સાથે સંબંધિત બધી નાની નાની વાતો અને નાની નાની ક્રિયાઓનું વિસ્તારથી જ્ઞાન મળે છે. ભક્તો જુઓ કે દરેક ઘરનું સૌથી પવિત્ર અને સૌથી મુખ્ય સ્થાન એ રસોઈ ઘર હોય છે. પરંતુ એ રસોઈ ઘરમાં જે ચૂલો હોય છે એ પણ આપણા ઘરની સુખ શાંતિ પર સીધો અસર કરે છે. એટલે કે ઘરની સુખ શાંતિ, vastu, પિતૃ આ બધી વસ્તુઓ સાથે સીધો સંબંધ રાખે છે. આ પ્રવચનમાં આપણે જાણીશું કે ભોજન બનાવ્યા પછી ગેસનો ચૂલો ધોવો જોઈએ કે નહીં, કયા દિવસે આપણે ગેસનો ચૂલો ધોવો જોઈએ અને ચૂલાની સફાઈ કેવી રીતે કરવી જોઈએ અને આપણે શું કરીએ કે આપણા ઘરનો ચૂલો હંમેશા પવિત્ર રહે. તો ચાલો ભક્તો, વિડિયો શરૂ કરીએ, પરંતુ એ પહેલાં તમારા ફાયદા માટે એક મહત્વપૂર્ણ માહિતી. હવે ભક્તો જુઓ, આપણા શાસ્ત્ર કહે છે કે ઘરનો જે ગેસનો ચૂલો હોય છે મિત્રો, એ ચૂલો માત્ર ભોજન બનાવવાનું સ્થાન નથી, પરંતુ એ તમારા આખા પરિવારની સમૃદ્ધિ, આરોગ્ય અને માનસિક શાંતિનો મૂળ આધાર હોય છે. ભક્તો, આ ઘરના અગ્નિકુંડ જેવો હોય છે, જ્યાં દેવતાઓનો વાસ માનવામાં આવે છે. એને આમ સમજો કે રસોઈ ઘર અને ખાસ કરીને ગેસનો ચૂલો ઘરનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે છે. અને તમે બધાએ તો આ વાંચ્યું જ હશે કે ગેસ ચૂલાનો સીધો સંબંધ અગ્નિદેવ સાથે હોય છે. ભક્તો, ગેસ ચૂલો એવી વસ્તુ છે જ્યાંથી અન્ન પકવાય છે અને કહે છે કે અન્ન જ પ્રાણ છે. ભક્તો, જો પ્રાણ જ નહીં રહે તો આ જીવનનો શું અર્થ રહેશે? ગરુડ પુરાણ અનુસાર ગરુડ પુરાણમાં કહેવાયું છે કે યત્ર અન્ન તત્ર લક્ષ્મી, અર્થાત જ્યાં અન્નનું સન્માન થાય છે ત્યાં મા લક્ષ્મીનો વાસ થાય છે. અને ચૂલો એ જ સ્થાન છે જ્યાં અન્ન પકાવીને આખા પરિવારનું પાલનપોષણ થાય છે. આથી ચૂલો માત્ર એક ઉપકરણ નથી, પરંતુ પૂજનીય સ્થાન છે. ચૂલો એ સ્થાન છે જેના પર આપણે આપણા ઘરની રોટી પકાવીએ છીએ અને ઘરની રોટી જ ઘરના સભ્યો પર ખૂબ અસર કરે છે. ચૂલો સાફ છે તો ઘરમાં દેવી લક્ષ્મી ટકે છે. ચૂલો ગંદો છે, તૂટેલો ફૂટેલો છે કે કાળો પડી ગયો છે તો અન્નની અશુદ્ધિથી રોગ, ક્લેશ, ધનની કમી અને સ્ત્રીના જીવનમાં દુઃખ આવે છે. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર આ વાત પણ ઘણી સ્ત્રીઓને આજ સુધી ખબર નથી કે ગેસ ચૂલો કે પરંપરાગત ચૂલો અગ્નિદેવ સાથે જોડાયેલો હોય છે.
ભક્તો, અગ્નિદેવને વેદોમાં દેવતાઓના મુખનું સ્થાન મળ્યું છે. આ જ યજ્ઞ દ્વારા બધા દેવતાઓ સુધી અન્ન આહુતિ પહોંચાડે છે. આથી ચૂલાને ઘરેલું યજ્ઞકુંડ પણ માનવામાં આવ્યો છે. ભક્તો, જુઓ, અગ્નિ શું છે કે જ્યારે જૂના સમયમાં લોકોને દેવતાઓને ભોગ લગાવવો હોય તો અગ્નિમાં જે ભોગ ચઢાવે છે, તો એ જ રીતે દરેક વખતે જ્યારે કોઈ સ્ત્રી ચૂલો જલાવે છે તો તે જાણી અજાણી એક યજ્ઞ શરૂ કરે છે. હા ભક્તો, કહે છે કે ઘરનો ચૂલો બધી વસ્તુ પર મહત્વ ધરાવે છે અને કહે છે કે ગરુડ પુરાણ અને ધર્મશાસ્ત્ર અનુસાર સ્ત્રી અને ચૂલાનો સંબંધ ખૂબ ગાઢ માનવામાં આવ્યો છે, કારણ કે ચૂલા પર જ સ્ત્રીઓ ભોજન બનાવે છે અને સ્ત્રીઓનું બીજું ઘર કયું કહેવાય? કિચનને કહેવાય. અને કિચનમાં ચૂલો રાખેલો હોય છે, એ સ્ત્રીઓની સૌથી નજીક હોય છે.
ભક્તો, ચૂલો ઘરની સ્ત્રીના ભાગ્ય સાથે જોડાયેલો હોય છે. ચૂલો ઘરની સ્ત્રીની બીમારી, ક્લેશ, કંગાલી, વાસ્તુદોષ, પિતૃદોષ આ બધાથી પણ જોડાયેલો હોય છે. આથી મેં ઘણી વખત પહેલાં પણ તમને કહ્યું છે કે આપણે આપણા ઘરમાં ન તો ચૂલાને ગંદો રાખવો જોઈએ, ન તો તૂટેલો ચૂલો વાપરવો જોઈએ. કારણ કે ભક્તો, જો આપણે ગેસ ચૂલાનો નિયમ વિના વાપરીશું તો સ્ત્રીના જીવનમાં દુઃખ તો આવશે જ અને સાથે સ્ત્રીને અપમાનનો પણ સામનો કરવો પડી શકે છે અને સ્ત્રી રોગ, પારિવારિક તણાવ પણ આવે છે. આથી ગેસ ચૂલાના વાપરવાના આપણા શાસ્ત્રોમાં કેટલાક કઠોર નિયમો પણ કહેવાયા છે. તેનું પાલન કરવું ખૂબ જરૂરી છે. ચૂલાની હાલત સ્ત્રીનું માનસિક અને પારિવારિક સંતુલન બનાવી રાખે છે. ભક્તો, vastushastra માં ચૂલા રાખવાની દિશાનું પણ ખૂબ સારી રીતે ઉલ્લેખ મળે છે. રસોઈ ઘરનો દક્ષિણ પૂર્વ અગ્નિકોણમાં હોવો જોઈએ અને ગેસ ચૂલો આ રસોઈના દક્ષિણ પૂર્વ ખૂણામાં જ રાખવો જોઈએ, કારણ કે એને અગ્નિકોણ માનવામાં આવે છે. અને જે ઘરના કિચનમાં ચૂલો અગ્નિકોણમાં રાખવામાં આવે છે એ ઘરમાં દેવી દેવતાઓનો વાસ થાય છે. અને ભોજન બનાવતી વખતે મુખ પૂર્વ કે ઉત્તર તરફ હોવું જોઈએ. એટલે કે જ્યારે સ્ત્રીઓ ગેસ પર ભોજન બનાવે છે તો સ્ત્રીઓનું મુખ અથવા તો પૂર્વ તરફ અથવા ઉત્તર તરફ હોવું જોઈએ, કારણ કે આ બે દિશા ખૂબ શુભ માનવામાં આવે છે અને આ બે દિશાઓમાં જ આપણા દેવી દેવતા વિરાજમાન રહે છે. એ જ પ્રમાણે મિત્રો, પશ્ચિમ કે ઉત્તર દિશામાં ચૂલો હોય તો કહેવાયું છે કે એ ઘરમાં પૈસાનો અપવ્યય થાય છે, એ ઘરમાં પૈસા ટકતા નથી, એ ઘરમાં ગરીબી, કંગાલી આવે છે અને એ ઘરમાં બરકત બિલકુલ નથી રહેતી. અને ઘરની સુખ શાંતિ કયા પર નિર્ભર કરે છે? ઘરની સુખ શાંતિ ઘરની બરકત પર નિર્ભર કરે છે. તો દક્ષિણ કે નૈઋત્ય કોણમાં ચૂલો હોય તો બીમારીઓ અને દુર્ઘટનાઓ વધે છે. એટલે કે જુઓ મિત્રો, કે જ્યારે ઘણી વખત આપણા ઘરમાં કોઈ વ્યક્તિની તબિયતમાં અચાનક ઉતાર ચઢાવ આવવા લાગે છે, કર્જ વધવા લાગે છે, પરેશાનીઓ વધવા લાગે છે, તો એનું ક્યાંક કારણ એ પણ હોઈ શકે છે કે તમારો ઘરનો ચૂલો દક્ષિણ દિશામાં લગાવેલો છે. આથી ધ્યાન રાખજો કે દક્ષિણ અને પશ્ચિમ દિશામાં ઘરનો ચૂલો ના લગાવવો.
અને ઈશાન કોણ, જેને ઉત્તર પૂર્વ માનવામાં આવે છે, ઈશાન કોણમાં ચૂલો હોય તો દેવતા ક્રોધિત થાય છે અને દેવતા ક્રોધિત થાય તો પિતૃદોષ પણ આપણને લાગે છે. એ જ પ્રમાણે મિત્રો, કહેવાયું છે કે ઈશાન કોણમાં ચૂલો રાખવાથી પરિવારમાં ક્લેશ થવા લાગે છે, પરિવારના લોકોની આપસમાં બને નહીં અને પરિવાર તૂટવા લાગે છે. મિત્રો, જેથી ઘરના દરેક વ્યક્તિને માનસિક તણાવનો સામનો કરવો પડે છે, ઘરમાં અશુભ શક્તિઓનો પ્રવેશ થાય છે અને જ્યારે ઘરમાં અશુભ શક્તિઓ, નકારાત્મક શક્તિઓ આવવા લાગે છે તો પરિવાર કંગાલ તો થાય જ છે, પરિવારની આશાઓ તૂટવા લાગે છે, પરિવાર બરબાદ થવા લાગે છે. આથી ઘરના ઈશાન કોણમાં ક્યારેય પણ આપણે ચૂલો ના રાખવો જોઈએ. સ્ત્રીઓ ખાસ કરીને ધ્યાન રાખજો, કારણ કે સ્ત્રીઓ કિચનમાં સૌથી વધુ રહે છે. પરંતુ ઘણી વખત એવું થાય છે કે કેટલાક ઘરમાં સ્ત્રીઓની ચાલતી નથી. તો સ્ત્રીઓ આ વાત પોતાના ઘરના સભ્યોને કહેજો કે ગેસનો ચૂલો કઈ દિશામાં રાખવો સાચો છે અને કઈ દિશામાં રાખવો ખોટો છે.
મિત્રો જુઓ, સફાઈ તો દરેક સ્ત્રીઓ કરે છે, પરંતુ ખબર નથી કે સફાઈ કેવી રીતે કરવી અને ક્યારે કરવી. મિત્રો, ધ્યાન રાખજો કે ગરુડ પુરાણ, vastushastra અને ધર્મશાસ્ત્ર અનુસાર ઘણી વસ્તુઓ આપણને જોવા મળે છે કે જે ઘરની સ્ત્રી મનથી, પ્રેમથી અને ધ્યાનથી ચૂલાને પવિત્ર માનીને કામ કરે છે, એ ઘરમાં બીમારી ખૂબ ઓછી આવે છે, પતિ પત્નીમાં પ્રેમ રહે છે અને ધનધાન્યની ક્યારેય કમી નથી થતી. મિત્રો, રસોઈમાંથી નીકળતી સકારાત્મક ઊર્જા આખા ઘરમાં શાંતિ ફેલાવે છે, કારણ કે રસોઈ જ આ કલયુગનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવ્યું છે. પરંતુ કેટલાક એવા લોકો છે જે આની પવિત્રતાથી હજુ અજાણ છે. તેમને લાગે છે કે રસોઈ ઘરમાં પવિત્રતા રાખવી જ જરૂરી નથી, પરંતુ રસોઈ ઘરને હંમેશા પવિત્ર રાખવું જોઈએ. જુઓ, ગેસ ચૂલાની સફાઈ કરવાના પણ આપણા શાસ્ત્રમાં કેટલાક નિયમ છે. એટલે કે સવારે સૂર્ય નીકળ્યા પછી જ ચૂલો જલાવો. ક્યારે સ્ત્રીઓ ધ્યાન રાખજો કે અધરાતે ચૂલો ન જલાવવો જોઈએ. અધરાતે ચૂલો જલાવવાથી અગ્નિદેવનું અપમાન થાય છે. ચૂલો જલાવવા પહેલાં તમે હળદર પાણી કે ગોમૂત્રથી હાથ છાંટીને પ્રણામ કરો. એટલે કે જો તમારા ઘરમાં ગંગાજળ હોય તો સ્ત્રીઓ ઈચ્છે તો ગંગાજળ પણ ગેસ ચૂલા પર છાંટી શકે છે, પરંતુ કહેવાયું છે કે હળદરનું પાણી કે ગોમૂત્રથી હાથ લગાવીને જ ચૂલાને છૂવું જોઈએ. જો તમે રોજ ના કરી શકો તો અઠવાડિયામાં એક વખત તો આ નિયમ અપનાવી શકો છો. અને ચૂલો સાફ થયા પછી જ ભોજન પકાવવું જોઈએ, એટલે કે ચૂલાને સાફ કર્યા વિના ભોજન ના પકાવવું જોઈએ. અને મિત્રો, અઠવાડિયામાં એક વખત વિશેષ સફાઈ કરો, કારણ કે જો આપણે આપણા ઘરના કિચનની અઠવાડિયામાં એક વખત સફાઈ કરીશું તો સારું રહેશે. કારણ કે જુઓ કે ગેસ ચૂલા પર માત્ર અગ્નિદેવ જ નથી, પરંતુ ગેસ ચૂલા પર મા અન્નપૂર્ણા અને મા લક્ષ્મી પણ પોતાનું સ્થાન રાખે છે, એ પર વિરાજમાન રહે છે. તો લીંબુ અને મીઠું મિક્સ કરીને ચૂલાની જલી ગયેલી જગ્યા સાફ જરૂર કરો. બ્રશ કે કપડાથી ખૂણાઓને સારી રીતે સાફ કરો અને ચૂલાની નીચે જમા ગંદકી કે તેલના ડાઘા પૂરી રીતે કાઢી નાખો. અને ગેસ પાઇપ અને વાલ્વને ભીના કપડાથી પહોંચો, ત્યાં ગંદકી જમા થાય છે જે વાસ્તુદોષ લગાવે છે.
આ વાત પણ ખૂબ સમજવા જેવી છે કે જુઓ, વાસ્તુદોષ જે થાય છે એ મોટી મોટી વસ્તુઓથી નથી, પરંતુ નાની નાની ભૂલોના કારણે થાય છે. અને સ્ત્રીઓને ખાસ કરીને શું ના કરવું જોઈએ એ જરૂર ધ્યાનમાં રાખવું છે કે સ્નાન કર્યા વિના ચૂલા પર ભોજન બનાવવું વર્જિત માનવામાં આવ્યું છે. આજના સમયમાં મોડર્ન સ્ત્રીઓ થઈ ગઈ છે. શહેરની મોટી મોટી સ્ત્રીઓ શું કરે છે કે ના ધોયા વિના જ સીધા કિચનમાં ચાલી જાય છે, ચૂલાને છૂએ છે, ઘરના રસોઈમાં જઈને કંઈક ભોજન બનાવવા લાગે છે, કોઈ પોતાના હાથથી માટીમાંથી પાણી ભરીને પીવા લાગે છે. પૂરી રીતે એને વર્જિત માનવામાં આવ્યું છે. જુઓ, જે સ્ત્રીઓ ના ધોયા વિના કિચનમાં જાય છે તો એથી કિચનની જે ઊર્જા હોય છે એ અશુદ્ધ થાય છે અને સ્ત્રીઓ અન્નદોષી બને છે. આથી જ્યારે અન્નનો દોષ બને છે તો કિચનમાં ખાવાની કમી પડી જાય છે. કિચનના ડબ્બા હંમેશા ખાલી રહે છે, અન્નની ખૂબ હાનિ થાય છે અને ધનની પણ ખૂબ હાનિ થાય છે. આથી સ્નાન કર્યા વિના ચૂલા પર ભોજન ના બનાવવું જોઈએ. અને રાતે ગંદો ચૂલો છોડવાની ઘણી સ્ત્રીઓની આદત હોય છે. રાતે ભોજન બનાવ્યું, ચૂલાને ગંદો છોડી દીધો. પરંતુ તમે આ શા માટે ભૂલી જાઓ છો કે ચૂલા પર દેવી લક્ષ્મી અને અન્નપૂર્ણા માતા વાસ કરે છે? દેવી લક્ષ્મીનો સંબંધ ધન સાથે છે અને અન્નપૂર્ણાનો અન્ન સાથે છે. આથી સ્ત્રીઓને રાતે ગંદો ચૂલો પણ ના છોડવો જોઈએ. ભોજન બનાવ્યા તરત પછી ચૂલો સાફ કરવો જોઈએ અને જલી ગયેલા ચૂલાને ઘણા દિવસો સુધી સાફ કર્યા વિના છોડી દેવું આ ગૃહક્લેશ, બીમારીઓ અને ધનહાનિને આમંત્રણ આપે છે. મહિના મહિના સુધી ઘરની સ્ત્રીઓ ચૂલો સાફ નથી કરતી, કારણ કે કામ કરવામાં ઘણી સ્ત્રીઓને આળસ આવે છે.
કોઈ જોબવાળી સ્ત્રી હોય તો તેને સમય નથી મળતો, કોઈ સ્ત્રી સફાઈ કરવામાં કોઈ રસ નથી દાખવતી, તો એ કારણે પછી શું થાય છે કે ઘરનો માહોલ બગડવો તો નિશ્ચિત છે. હવે મિત્રો જુઓ કે ઘણા લોકોની આદત હોય છે, અરે સ્ત્રીઓની જ વાત નથી કરતો, અહીં હું પુરુષોની વાત પણ કરું છું, કે ઘણા લોકોની આદત હોય છે કે ચૂલા પાસે જૂઠા વાસણો જમા કરી દે છે. હવે ચૂલા પાસે જૂઠા વાસણો ક્યારેય ના રાખવા જોઈએ, કારણ કે ચૂલો સૌથી પવિત્ર વસ્તુ છે અને ચૂલા પાસે જૂઠા વાસણો જમા કરવાથી વાસ્તુદોષ, નકારાત્મક ઉર્જા જમા થાય છે. તો ચૂલા પર આપણે અને ચૂલા આસપાસ ખાલી વાસણો પણ ના રાખવા જોઈએ. અને ચૂલા પર સામાન રાખવો એટલે કે ડબ્બા વાસણો, તો ઊર્જાનો પ્રવાહ રોકાય છે અને કામમાં અડચણો આવે છે. એવું કરવાથી સ્ત્રીઓ ખાસ ધ્યાન રાખજો કે શું કરે છે કે જ્યારે તેમને સામાન રાખવાની ક્યારેક જગ્યા નથી મળતી તો ચૂલા પર ઠોકી દે છે, જે પૂરી રીતે ખોટું માનવામાં આવ્યું છે. મિત્રો, ચૂલા સાથે જોડાયેલા કેટલાક આધ્યાત્મિક નિયમો પણ છે. કહેવાયું છે કે ચૂલાને દિવસમાં એક વખત સવારે કે સાંજે કોઈપણ સમયે અથવા તો ગાયત્રી મંત્ર અથવા ઓમ નમઃ બોલીને જલાવવો જોઈએ, કારણ કે ચૂલો પણ ખૂબ પવિત્ર વસ્તુ છે અને પૂજનીય છે. અવારનવાર જ્યારે લોકો ઘરમાં નવો ચૂલો લાવે છે તો એ ચૂલાના વાપરવા પહેલાં એ ચૂલા પર સ્વાસ્તિક બનાવે છે, એ ચૂલા પર કંકુ, કુમકુમ, ગુલાલ અને અક્ષત ચડાવે છે. આથી ગાયત્રી મંત્ર અગ્ને નમઃ બોલીને ચૂલાનો વાપર કરવો જોઈએ અને રસોઈમાં મા અન્નપૂર્ણા અને દેવીનું સ્મરણ કરીને જ ભોજન બનાવો.
જો તમારા ઘરના કિચનમાં કે ઘરના રસોઈમાં જો મંદિર હોય તો ખૂબ સારી વાત છે, અને નહીં પણ હોય તો ઘરના કિચનમાં ઓછામાં ઓછું એક ભગવાનનો ફોટો અવશ્ય લગાવો, અથવા તો ગણેશજીનો લગાવો અથવા માતા લક્ષ્મીનો લગાવો. કારણ કે તેમનું સ્મરણ કરીને જ જ્યારે આપણે ગેસ ચૂલો જલાવીએ છીએ તો એ ચૂલાથી પવિત્ર અગ્નિ નીકળે છે. અને દર અઠવાડિયે એક દિવસ ચૂલો સાફ કરીને તેના પર હળદર ચંદનથી સ્વાસ્તિક જરૂર બનાવો. મિત્રો, મેં આ જ વાત તમને પહેલાં સમજાવી છે અને હજુ પણ સમજાવું છું. અને નવી વહુ જ્યારે ઘરમાં આવે છે તો તેને પહેલું ભોજન રસોઈમાં બનાવડાવીને ચૂલા પર ભગવાનનો ભોગ લગાવડાવવો શુભ થાય છે. કારણ કે જ્યારે ઘરમાં નવી નવી વહુ આવે છે ત્યારે પણ ઘણા લોકો શું કરે છે કે પહેલી રસોઈ જે બને છે તેને ભોગ નથી લગાવતા. જુઓ બીટી, રસોઈ માત્ર એક ભોજન બનાવવાની જગ્યા નથી. આ ઘરનો એ ખૂણો છે જ્યાંથી આખા પરિવારનું પેટ ભરાય છે, જ્યાંથી ઘરમાં ખુશહાલી આવે છે અને જ્યાં લક્ષ્મી માતાનો વાસ માનવામાં આવે છે. આપણા જૂના સમયમાં રસોઈને એટલી પવિત્ર માનવામાં આવતી હતી કે ત્યાં ના ધોયા વિના કોઈ પગ નથી મૂકતું, અને જે પણ ભોજન બનાવતો હતો એ પહેલાં પોતાને સાફ સુથરો કરી લેતો, પછી જ ચૂલા પાસે જતો. ચૂલો તો જાણે ઘરનું યજ્ઞકુંડ હતું, જ્યાં રોજ રોજ અગ્નિદેવનું આહ્વાન થતું અને જ્યાં અન્નપૂર્ણા માતાની કૃપા ઉતરતી. આથી એને ખૂબ આદરથી સંભાળવામાં આવતું. તમે જોયું હશે કે જૂના સમયમાં માટીના ચૂલા કે લાકડાના ચૂલા હતા. જ્યારે ભોજન બની જતું તો સ્ત્રીઓ તરત પાણી નાખીને તેને નહીં ધોતી, પહેલાં ચૂલો ઠંડો થવા દેતી અને આગલા દિવસે સવારે તેને સારી રીતે ધોતી. આ આદત પાછળ માત્ર એ કારણ નહોતું કે ગરમ ચૂલા પર પાણી નાખતા જ તૂટી શકે છે, પરંતુ એક ગહન માન્યતા પણ હતી. કહેવાતું હતું કે ભોજન બન્યા પછી ચૂલામાં બાકી રહેલી અગ્નિ અને તેની ગરમી ઘરમાં બરકત અને ઊર્જા બનાવી રાખે છે. જો તમે તરત પાણી નાખીને તેને ઠંડો કરી દો તો એ ઊર્જા અચાનક ખતમ થઈ જાય છે. આ એવું જ છે જાણે કોઈ પૂજા પૂરી થાય તે પહેલાં જ દીવો બુઝાવી દે કે હવનકુંડ પર પાણી નાખી દે. vastushastra માં પણ એ માનવામાં આવ્યું છે કે ચૂલો ઘરની અગ્નિનું પ્રતીક છે અને અગ્નિનું સન્માન કરવું જોઈએ. અગ્નિનું અપમાન ઘરની સુખ સમૃદ્ધિને અસર કરે છે. ઘણા વડીલો તો એ પણ કહે છે કે ભોજન બનતા જ ચૂલો ધોવાથી રસોઈની લક્ષ્મી રૂઠી શકે છે અને ધનનું ઠરાવ ઓછું થઈ શકે છે. એ જ કારણ છે કે તે હંમેશા કહેતી કે રાતે બસ હળવા હાથે પહોંચી દે અને સવારે ધોઈને ચકચક કરી દે. એક વધુ વાત જે ઓછા લોકો જાણે છે એ છે કે રસોઈની અગ્નિ માત્ર શરીરનું પેટ જ નથી ભરતી, પરંતુ માનસિક શાંતિ પણ આપે છે. જ્યારે ઘરમાં રસોઈ સાફ સુથરી અને વ્યવસ્થિત હોય, ચૂલો આદરથી સંભાળવામાં આવે, તો ઘરના લોકોમાં અપનાપણું, પ્રેમ અને સંતોષ વધે છે. એની વિપરીત જો રસોઈ ગંદી હોય, ચૂલો બેપરવાહીથી ભોવાય કે છોડી દેવાય, તો ઘરના માહોલમાં તણાવ અને ચીડિયાપણું આવી શકે છે.
જૂના સમયની સ્ત્રીઓ ચૂલાને દેવીનું સ્થાન માનતી.
સવારે નાહીને સૌથી પહેલાં ચૂલા પાસે જતી, તેને હળદર અને કુમકુમથી સજાવતી, પછી અગ્નિ પ્રજ્વલિત કરતી અને ભોજન બનાવતી. તેમના માટે માત્ર ભોજન પકાવવું નહીં, પરંતુ પૂજા જેવું કામ હતું. ભોજન બનાવ્યા પછી ચૂલાને બસ હળવા હાથે પહોંચી દેતી, તાકે રાતભર તેમાં બાકી રહેલી ગરમી ઘરની સકારાત્મક ઊર્જા બનાવી રાખે. આગલા દિવસે સૂર્ય નીકળ્યા પછી નાહીને તે ચૂલાને ધોઈને ચમકાવી દેતી. એથી ઘરમાં બરકત અને સુખ શાંતિ રહેતી. આજકાલ ગેસના ચૂલા આવી ગયા છે અને લોકોની આદતો પણ બદલાઈ ગઈ છે. સફાઈની જલ્દીમાં કે આદતથી લોકો ભોજન બનતા જ ચૂલો પાણીથી ધોઈ નાખે છે. આ જોવામાં સાફસૂથરું લાગે છે, પરંતુ vastu અને પરંપરા અનુસાર આ ઠીક નથી. ખાસ કરીને રાતે ચૂલો ભીનો છોડવો સારું નથી માનવામાં આવતું, કારણ કે ભીની સપાટી રાતભર ભેજ ખેંચે છે અને અગ્નિશક્તિને નબળી કરી દે છે. એ ઉપરાંત પાણીનું ખોટી રીતે વહેવું રસોઈમાં ગંદકી અને નકારાત્મકતા લાવી શકે છે. જો રાતે સફાઈ કરવી જ હોય તો સૌથી સારું છે કે બસ એક સૂકા કે હળવા ભીના કપડાથી પહોંચી દો અને સવારે તેને સારી રીતે ધોઈ લો. એથી સફાઈ પણ થઈ જશે અને અગ્નિની ગરમી પણ અચાનક ખતમ નહીં થાય. ભોજન બનાવતી વખતે પણ ધ્યાન રાખવું જોઈએ કે ચૂલા પર અનાવશ્યક ગંદકી ના ફેલાય, તાકે પછી વધુ પાણી નાખવાની જરૂર જ ના પડે. કેટલાક લોકો કહે છે કે જો ભોજન બનતા જ ચૂલો ધોઈ દેવાય તો એથી ઘરમાં દરિદ્રતા આવે છે. આ વાત સીધી સીધી સાચી હોય કે ના હોય, પરંતુ એટલું જરૂર છે કે પરંપરાઓ યું જ નથી બનતી. દરેક રિવાજ પાછળ કોઈને કોઈ ગહન કારણ હોય છે અને આ કારણ છે અગ્નિનું સન્માન અને ઊર્જાનું સંરક્ષણ. અગ્નિદેવને સન્માન આપવાનો અર્થ છે કે આપણે એ શક્તિને માન્યતા આપીએ છીએ જે આપણા જીવનને ચલાવે છે. ઘણા ઘરોમાં તો એ પણ રિવાજ હતો કે ચૂલો ધોવા પહેલાં તેના પર થોડું જળ અર્પિત કરીને હાથ જોડીને અગ્નિદેવને પ્રણામ કરવામાં આવતું. આ માત્ર ધાર્મિક વિશ્વાસ નથી, પરંતુ એક માનસિક જોડાણ પણ છે. જ્યારે આપણે કોઈ વસ્તુ કે સ્થાનને સન્માન આપીએ છીએ તો તેમાંથી સકારાત્મક ઊર્જા મળે છે. સ્ત્રીઓ એ પણ માનતી કે ચૂલો જેટલો સાફસૂથરો અને આદરથી સંભાળવામાં આવશે, ઘરમાં એટલી જ બરકત હશે. એ જ કારણ છે કે તે સવાર સવારે તેને ધોઈને, ચમકાવીને, ક્યારેક તેના પર હળદરનો ટીલો લગાવીને દિવસની શરૂઆત કરતી. આ કામ તેમના માટે માત્ર સફાઈ નહીં, પરંતુ લક્ષ્મી માતાને આમંત્રણ આપવા જેવું હતું. આજે ભલે સમય બદલાઈ ગયો હોય, પરંતુ જો આપણે આ જૂની આદતોને થોડી સમજ સાથે અપનાવીએ તો ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને બરકત રહી શકે છે. ચૂલો ધોવાનો સમય અને રીત માત્ર થોડો બદલવાનો છે. રાતે બસ હળવું પહોંચવું અને સવારે નાહીને સારી રીતે ધોવું. એથી સફાઈ પણ રહેશે અને vastu અનુસાર શુભ ફળ પણ મળશે. રસોઈ અને ચૂલો ઘરનું હૃદય છે અને હૃદયને હંમેશા ગરમજોશી, સાફ સફાઈ અને આદરની જરૂર હોય છે. આથી અગ્નિને સન્માન આપો, ચૂલાને પ્રેમથી સંભાળો અને જુઓ, અન્નપૂર્ણા માતાની કૃપા ક્યારે ઓછી નહીં થાય.
જુઓ બહેન, ભોજન બન્યા પછી ચૂલો ધોવા સાથે જોડાયેલા ઘણા વધુ નાના નાના નિયમ અને સાવધાનીઓ છે, જે આપણા વડીલોએ યું જ નથી કહી, પરંતુ વર્ષોના અનુભવ અને વાસ્તુની સમજથી બનાવી છે. હું તમને એને એકદમ વાર્તા જેવી રીતે સમજાવી દઉં તાકે વાતો સીધી હૃદયમાં ઉતરી જાય. સૌથી પહેલી સાવધાની એ છે કે ભોજન બન્યા તરત પછી, ખાસ કરીને જ્યારે ચૂલો હજુ ગરમ હોય, તેના પર પાણી નાખવું કે તેને ધોવું નહીં જોઈએ. ગરમ લોખંડ કે સ્ટીલ પર ઠંડુ પાણી નાખવું માત્ર વાસ્તુમાં જ નહીં, વિજ્ઞાનમાં પણ નુકસાનકારક છે, કારણ કે એથી લોખંડની સપાટી જલ્દી ખરાબ થાય છે અને તેનો રંગ વ ચમક પણ ચાલી જાય છે. જૂના લોકો કહેતા કે એવું કરવાથી ચૂલો નારાજ થઈ જાય છે અને તેની આયુ ઘટી જાય છે. બીજી વાત એ કે રાતે ચૂલો પૂરી રીતે ભીનો છોડવો સારું નથી માનવામાં આવતું. ભીનો ચૂલો રાતભર ભેજ ખેંચે છે અને vastu અનુસાર આ ભેજ નકારાત્મક ઊર્જાને આકર્ષિત કરે છે. આથી જો સફાઈ કરવી જ હોય તો બસ હળવા ભીના કપડાથી પહોંચી દો અને તેને સુકાવા દો. ત્રીજી સાવધાની એ કે ચૂલા પર સફાઈ કરતી વખતે મોંથી ફૂંક મારવી, જોરથી ઠોકવી કે લાત મારવી ખૂબ અશુભ માનવામાં આવે છે. એને અગ્નિનું અપમાન કહેવાયું છે. જો ચૂલો ભૂલથી પડી જાય કે તૂટી જાય તો તેને સન્માનપૂર્વક અલગ રાખીને બદલવો જોઈએ. ચોથી વાત, ચૂલો હંમેશા દક્ષિણ પૂર્વ દિશામાં હોવો જોઈએ અને ધોવા સંવારવાનું કામ સવારે સૂર્યોદય પછી કરવું સૌથી સારું માનવામાં આવે છે. કહે છે કે સવારની પહેલી કિરણમાં જે ઊર્જા હોય છે એ રસોઈમાં બરકત લાવે છે. એક વધુ ખાસ વાત, ચૂલો ધોતી વખતે તીવ્ર ગંધવાળા રાસાયણિક ક્લીનરનો વાપર ઓછો કરવો જોઈએ, કારણ કે એ ન માત્ર આરોગ્ય માટે હાનિકારક છે, પરંતુ અન્નની પવિત્રતાને પણ અસર કરે છે. જૂના સમયમાં લોકો રાખ, લીંબુ કે રાખ ભસ્મનો વાપર કરતા, જે પૂરી રીતે પ્રાકૃતિક હતા. અને હા, સફાઈના સમયે ધ્યાન રાખજો કે પાણી ચૂલાની નીચે કે ગેસ પાઇપની આસપાસ ના જાય, વરના દુર્ઘટનાની સંભાવના વધી જાય છે. ગેસ ચૂલાને ધોયા પછી તેને સારી રીતે સુકાવી લેવો જોઈએ, તાકે ભેજથી કોઈ લીકેજ કે કાટ ના લાગે. આખરી અને ખૂબ જરૂરી વાત, ચૂલો ધોતી વખતે મનમાં ચીડિયાપણું કે ગુસ્સો ના હોવો જોઈએ. આપણા વડીલો માનતા કે જે મનોદશામાં તમે રસોઈ અને ચૂલાને સંભાળો છો એ જ ઊર્જા ભોજનમાં ઉતરે છે. આથી હંમેશા પ્રસન્ન મનથી ધીરે ધીરે અને પ્રેમપૂર્વક તેને ધોવો જોઈએ, જાણે તમે તમારી લક્ષ્મી માતાના આસનને સાફ કરી રહ્યા હો.